ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9 અધ્યાય 4, નાભાગ અને અંબરીશની કથા. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, મનુપુત્ર નભગનો પુત્ર હતો નાભાગ. જ્યારે તે લાંબા સમય સુધી બ્રહ્મચર્યનું પાલન કરીને પાછો આવ્યો ત્યારે મોટા ભાઈઓએ પોતાનાથી નાના પરંતુ વિદ્વાન ભાઈને તેના ભાગમાં માત્ર પિતાજીને જ આપ્યા. સંપત્તિ તો તેમણે પહેલાં જ આપસમાં વહેંચી લીધી હતી. તેણે પોતાના ભાઈઓને પૂછ્યું, ભાઈઓ, તમે લોકોએ મને ભાગમાં શું આપ્યું છે? ત્યારે તેમણે જવાબ આપ્યો કે અમે તારા ભાગમાં પિતાશ્રીને જ તને આપીએ છીએ. તેણે તેના પિતાશ્રીને જઈને કહ્યું, પિતાશ્રી, મારા મોટા ભાઈઓએ મારા ભાગમાં તમને જ આપ્યા છે. પિતાએ કહ્યું, બેટા, તું તેમની વાત માનીશ નહીં. જો આ મોટા બુદ્ધિમાન અંગીરસ ગોત્રના બ્રાહ્મણો અત્યારે એક બહુ મોટો યજ્ઞ કરી રહ્યા છે, પરંતુ મારા વિદ્વાન પુત્ર તેઓ છઠ્ઠા દિવસે પોતાના કર્મમાં ભૂલ કરી બેસે છે. તું તે મહાત્માઓ પાસે જઈને તેમને વૈશ્વદેવ સંબંધી બે સૂક્ત બતાવી દે. જ્યારે તેઓ સ્વર્ગ જવા રવાના થશે ત્યારે યજ્ઞમાં બચેલું બધું જ ધન તને આપી દેશે. તેથી હવે તું તેમની પાસે ચાલ્યો જા. તેણે પોતાના પિતાની આજ્ઞા અનુસાર એ પ્રમાણે જ કર્યું. તે આંગીરસ ગોત્રી બ્રાહ્મણોએ પણ યજ્ઞનું બચેલું ધન તેને આપી દીધું અને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. જ્યારે નાભાગ તે ધન લેવા લાગ્યો ત્યારે ઉત્તર દિશામાંથી એક કાળા રંગનો પુરુષ આવ્યો. તેણે કહ્યું, આ યજ્ઞભૂમિમાં જે કંઈ બચ્યું છે તે બધું ધન મારું છે. નાભાગે કહ્યું, ઋષિઓએ આ ધન મને આપ્યું છે, તેથી આ મારું છે. ત્યારે તે પુરુષે કહ્યું, આપણા વિવાદના વિષયમાં તારા પિતાને જ પૂછીએ. ત્યારે નાભાગે જઈને પિતાને પૂછ્યું. પિતાએ કહ્યું, એકવાર દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ઋષિ લોકો એવો નિર્ણય કરી ચૂક્યા છે કે યજ્ઞભૂમિમાં જે કાંઈ બચેલું હોય તે બધો રુદ્રદેવનો ભાગ છે, તેથી તે ધન તો મહાદેવજીને જ મળવું જોઈએ. નાભાગે જઈને તે કાળા રંગના પુરુષ રુદ્ર ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું કે પ્રભુ, યજ્ઞભૂમિની તમામ વસ્તુઓ આપની છે. મારા પિતાએ આમ જ કહ્યું છે. ભગવાન, મારાથી અપરાધ થયો છે. હું મસ્તક નમાવી આપની ક્ષમા માગું છું. ત્યારે ભગવાન રુદ્રે કહ્યું, તારા પિતાએ ધર્મને અનુકૂળ નિર્ણય આપ્યો છે અને તે પણ આવીને મને સત્ય જ કહ્યું છે. તું વેદોનો અર્થ તો પહેલાંથી જ જાણે છે. હવે હું તને સનાતન બ્રહ્મતત્વનું જ્ઞાન આપું છું. અહીં યજ્ઞમાં બચેલો મારો જે અંશ છે તે આ ધન પણ હું તને જ આપી રહ્યો છું. તું આનો સ્વીકાર કર. આટલું કહીને સત્યપ્રેમી ભગવાન રુદ્ર અંતર્ધ્યાન થઈ ગયા. જે મનુષ્ય પ્રાતઃકાળે અને સાયંકાળે એકાગ્ર ચિત્તથી આ આખ્યાનનું સ્મરણ કરે છે તે પ્રતિભાશાળી અને વેદજ્ઞ થાય છે. સાથે સાથે પોતાના સ્વરૂપને પણ જાણી લે છે. નાભાગના પુત્ર અંબરીશ થયા. તેઓ ભગવાનના અત્યંત પ્રેમી અને ઉદાર ધર્માત્મા હતા.
જે બ્રહ્મશાપ ક્યારેય રોકી શકાતો નથી, તે પણ અંબરીશનો સ્પર્શ ન કરી શક્યો. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, હું પરમજ્ઞાની રાજર્ષિ અંબરીશનું ચરિત્ર સાંભળવા ઈચ્છું છું. બ્રાહ્મણે ક્રોધિત થઈને તેમને એવો દંડ આપ્યો જે કોઈ રીતે ટાળી શકાય એવો ન હતો, પરંતુ તે પણ તેમનું કાંઈ બગાડી ન શક્યો. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, અંબરીશ મહાન ભાગ્યશાળી હતા. પૃથ્વીના સાતે દ્વીપ, અચળ સંપત્તિ અને અપાર ઐશ્વર્ય તેમને પ્રાપ્ત હતું. જોકે આ બધું સાધારણ મનુષ્યો માટે અત્યંત દુર્લભ છે, તેમ છતાં તેઓ તેને સ્વપ્નતુલ્ય સમજતા હતા, કેમ કે તેઓ જાણતા હતા કે જે ધન વૈભવના લોભમાં પડીને મનુષ્ય ઘોર નરકમાં જાય છે તે માત્ર 4 દિવસની ચાંદની છે, અર્થાત વૈભવો નાશવાન છે અને વૈભવથી મનુષ્ય મોહમાં પડે છે. ભગવાન શ્રી કૃષ્ણમાં અને તેમના પ્રેમાસ્પદ સાધુઓમાં તેમનો પરમ પ્રેમ હતો. તેવો પ્રેમ પ્રાપ્ત થઈ જાય તો આ સમસ્ત વિશ્વ અને તેની સમસ્ત સંપત્તિ માટીના ઢેફા જેવી લાગે છે. તેમણે પોતાના મનને શ્રી કૃષ્ણચંદ્રના ચરણકમળોની સેવામાં, વાણીને ભગવાનના ગુણોના વર્ણનમાં, હાથને શ્રીહરિનું મંદિર સાફસૂફ રાખવામાં, કાનને અચ્યુત ભગવાનની ઉત્તમ કથાઓ સાંભળવામાં પરોવ્યા હતા. તેમણે પોતાના બંને નેત્રોને મુકુંદ ભગવાનના અને તેમના મંદિરોનું દર્શન કરવામાં, શરીર ભગવત ભક્તોના શ્રી અંગનો સ્પર્શ કરવામાં, નાસિકા ભગવાનના ચરણકમળો પર ચઢેલા તુલસીની દિવ્ય સુગંધ લેવામાં અને રસના એટલે કે જીહવાનો ભગવાનને અર્પણ કરેલા નૈવેદ્યનો પ્રસાદ લેવામાં ઉપયોગ કર્યો હતો. અંબરીશના ચરણ ભગવાનના તીર્થક્ષેત્રો વગેરેની પદયાત્રા કરતા હતા અને મસ્તકથી ભગવાનના ચરણકમળોની વંદના કર્યા કરતા હતા. રાજા અંબરીશે પવિત્ર કીર્તિ ભગવાનના નિજજનોને પ્રાપ્ત થતો ભગવત પ્રેમ પ્રાપ્ત થાય તે માટે માળા, ચંદન વગેરે ભોગ સામગ્રી ભગવાનની સેવામાં સમર્પિત કરી દીધી હતી. આ પ્રમાણે તેમણે પોતાના બધા કર્મો યજ્ઞ પુરુષ ઇન્દ્રિયાતીત ભગવાનને, કે જેઓ સર્વાત્મા અને સર્વસ્વરૂપ છે, એવું સમજીને સમર્પિત કરી દીધા હતા અને ભગવત ભક્ત બ્રાહ્મણોની આજ્ઞા અનુસાર તેઓ આ પૃથ્વીનું શાસન કરતા હતા. તેમણે ધન્વ નામના નિર્જળ પ્રદેશમાં સરસ્વતી નદીના પ્રવાહ સામે વશિષ્ઠ, અસિત, ગૌતમ વગેરે જુદા જુદા આચાર્યો દ્વારા મહાન ઐશ્વર્યને કારણે સર્વાંગ પરિપૂર્ણ તથા મોટી મોટી દક્ષિણાવાળા અનેક અશ્વમેઘ યજ્ઞો કરીને યજ્ઞાધિપતિ ભગવાનની આરાધના કરી હતી. તેમના યજ્ઞોમાં દેવતાઓની સાથે જ્યારે જ્યારે સભાસદો અને ઋત્વિજો બેસી જતા હતા ત્યારે તેમના નેત્રોની પલકો પડતી ન હતી અને તેઓ પોતાના સુંદર વસ્ત્રો અને એવા જ રૂપને કારણે દેવતાઓ જેવા દેખાતા હતા. તેમના પ્રજાજનો મહાત્માઓ દ્વારા ગવાયેલા ભગવાનના ઉત્તમ ચરિત્રોનું ક્યારેક ખૂબ પ્રેમથી શ્રવણ કરતા અને ક્યારેક તેનું ગાન કરતા. આ પ્રમાણે તેમના રાજ્યના મનુષ્યો દેવતાઓના અત્યંત પ્રિય એવા સ્વર્ગની પણ ઈચ્છા કરતા ન હતા.
તેઓ પોતાના હૃદયમાં અનંત પ્રેમનું દાન કરવાવાળા શ્રીહરિનું નિત્ય નિરંતર દર્શન કરતા રહેતા હતા. તેથી જે મોટા મોટા સિદ્ધોને પણ દુર્લભ એવી ભોગ સામગ્રી પણ તે લોકોને હર્ષિત કરી શકતી ન હતી. તે વસ્તુઓ તેમના આત્માનંદની સામે અત્યંત તુચ્છ અને તિરસ્કૃત હતી. રાજા અંબરીશ આ પ્રમાણે તપસ્યાથી યુક્ત ભક્તિયોગ અને પ્રજાપાલન રૂપી સ્વધર્મ દ્વારા ભગવાનને પ્રસન્ન કરવા લાગ્યા અને ધીરે ધીરે તેમણે બધા પ્રકારની આસક્તિઓનો ત્યાગ કરી દીધો. ઘર, પત્ની, પુત્ર, ભાઈ, બંધુ, મોટા મોટા હાથી, રથ, ઘોડા અને પાયદળ, અક્ષય રત્નો, આભૂષણો અને આયુધો વગેરે તમામ વસ્તુઓ તથા અખૂટ રાજ્યકોષ એટલે ખજાનાના સંબંધમાં તેમનો એવો દ્રઢ નિશ્ચય હતો કે તે બધા જ અસત્ય છે. તેમની અનન્ય પ્રેમમયી ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને તેમના રક્ષણની જવાબદારી સુદર્શન ચક્રને સોંપી હતી, જે વિરોધીઓને ભયભીત કરનારું અને ભગવત ભક્તોની રક્ષા કરવાવાળું છે. રાજા અંબરીશના પત્ની પણ તેમના જેવા જ ધર્મશીલ, સંસારથી વિરક્ત અને ભક્તિપરાયણ હતા. એક સમયે તેમણે પોતાના પત્ની સાથે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવા માટે એક વર્ષ સુધી દ્વાદશી પ્રધાન એકાદશી વ્રત કરવાનો નિયમ લીધો. વ્રતની સમાપ્તિ થયા પછી કાર્તક મહિનામાં તેમણે 3 રાત્રિના ઉપવાસ કર્યા અને એક દિવસ યમુનાજીમાં સ્નાન કરીને મધુવનમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી. તેમણે મહાભિષેકની વિધિ પ્રમાણે બધા પ્રકારની સામગ્રી તથા સંપત્તિ દ્વારા ભગવાનનો અભિષેક કર્યો અને હૃદયથી તન્મન થઈને વસ્ત્ર, આભૂષણ, ચંદન, માળા અને અર્ઘ્ય વગેરે દ્વારા તેમની પૂજા કરી. જોકે અત્યંત ભાગ્યશાળી એવા બ્રાહ્મણોને આવી પૂજાની કોઈ આવશ્યકતા ન હતી. તેમની તમામ કામનાઓ આપમેળે પૂર્ણ થઈ ચૂકી હતી. તેઓ સિદ્ધ હતા. તો પણ રાજા અંબરીશે ભક્તિભાવથી તેમનું પૂજન કર્યું. ત્યાર પછી પહેલા બ્રાહ્મણોને સ્વાદિષ્ટ અને અત્યંત ગુણકારી ભોજન કરાવીને તે લોકોના ઘરે 60 કરોડ શણગારેલી ગાયો મોકલી દીધી. તે ગાયોના શિંગડા સુવર્ણથી, ખરીઓ ચાંદીથી મઢેલી હતી. સુંદર સુંદર વસ્ત્રો તેમને ઓઢાડવામાં આવ્યા હતા. તે ગાયો બહુ જ સુશીલ, નાની વયની, જોવામાં સુંદર, વાછડાવાળી અને ખૂબ દૂધ આપનારી હતી. તેમની સાથે દોહવાની ઉપયોગી સામગ્રી પણ રાજા અંબરીશે મોકલી આપી હતી. જ્યારે બ્રાહ્મણોને સર્વ કાંઈ અપાઈ ચૂક્યું ત્યારે રાજાએ તેમની આજ્ઞા લઈને વ્રતનું પારણું કરવાની તૈયારી કરી. તે જ સમયે શાપ અને વરદાન આપવામાં સમર્થ સ્વયં દુર્વાસાજી પણ તેમને ત્યાં અતિથિના રૂપમાં પધાર્યા. રાજા અંબરીશ તેમને જોતા જ ઊભા થઈ ગયા. તેમને આસન આપીને બેસાડ્યા અને વિવિધ પ્રકારની સામગ્રી દ્વારા અતિથિ રૂપે આવેલા દુર્વાસાજીની પૂજા કરી. તેમના ચરણોમાં પ્રણામ કરીને અંબરીશે ભોજન માટે પ્રાર્થના કરી. દુર્વાસાજીએ અંબરીશની પ્રાર્થના સ્વીકારી લીધી અને ત્યાર પછી આવશ્યક કર્મોથી નિવૃત્ત થવા માટે તેઓ નદી કિનારે ચાલ્યા ગયા. તેઓ પરબ્રહ્મનું ધ્યાન કરીને યમુનાજીના પવિત્ર જળમાં સ્નાન કરવા લાગ્યા.
આ બાજુ દ્વાદશી માત્ર ઘડીભર બાકી હતી. ધર્મજ્ઞ અમરીશે ધર્મ સંકટમાં પડીને બ્રાહ્મણો સાથે પરામર્શ કર્યો. તેમણે કહ્યું, બ્રહ્મદેવો, બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સ્વયં ભોજન કરી લેવું અને દ્વાદશી રહે ત્યાં સુધીમાં પારણું ન કરવું બંને પ્રકારે દોષ લાગે છે. તેથી આ સમયે જેવું કરવાથી મારું હિત થાય અને મને પાપ ન લાગે એવું કામ કરવું જોઈએ. ત્યારે બ્રાહ્મણોએ સાથે વિચાર વિમર્શ કરીને તેમને કહ્યું, ભૂદેવો, શ્રુતિઓમાં એવું કહેવામાં આવ્યું છે કે જળ પી લેવું એ ભોજન કર્યું પણ ગણાય અને ભોજન ન કર્યું પણ ગણાય. તેથી અત્યારે માત્ર જળથી પારણું કરી લઉં છું. એવો નિશ્ચય કરીને મનમાં જ ભગવાનનું ચિંતન કરીને રાજર્ષિ અમરીશે જળ પી લીધું અને પરીક્ષિત, તેઓ માત્ર દુર્વાસાજીના આવવાની રાહ જોવા લાગ્યા. દુર્વાસાજી આવશ્યક કર્મોથી પરવારીને યમુના કિનારેથી પાછા આવ્યા. જ્યારે રાજાએ આગળ વધીને તેમનું અભિવાદન કર્યું ત્યારે તેમણે અનુમાનથી જ જાણી લીધું કે રાજાએ પારણું કરી લીધું છે. તે સમયે દુર્વાસા ખૂબ ભૂખ્યા હતા. તેથી એ જાણી લઈને કે રાજાએ પારણું કરી લીધું છે તેઓ ક્રોધથી ધ્રુજવા લાગ્યા. ભ્રમરો ચડી જવાથી તેમનું મુખ વિકટ એટલે કે ભયંકર થઈ ગયું. તેમણે હાથ જોડીને ઊભેલા અમરીશને ધમકાવીને કહ્યું, અહો, જુઓ તો ખરા, આ કેટલો ક્રૂર છે. આ સંપત્તિના મદમાં કેટલો ચકચૂર થઈ ગયો છે. ભગવાનની ભક્તિ તો સ્પર્શી પણ નથી અને આ પોતાની જાતને મોટો સમર્થ માને છે. આજે આણે ધર્મનું ઉલ્લંઘન કરીને બહુ અન્યાય કર્યો છે. જુઓ, હું તેનો અતિથિ બનીને આવ્યો છું. એણે અતિથિ સત્કાર કરવા મને નિમંત્રણ પણ આપ્યું છે, તેમ છતાં મને ભોજન કરાવ્યા વિના જ જમી લીધું છે. સારું, જો તને હવે એનું ફળ ચખાડું છું. આમ કહેતા કહેતા તેઓ ક્રોધથી સળગી ઉઠ્યા. તેમણે પોતાની એક જટા ઉખાડી અને તેનાથી અમરીશને મારી નાખવા માટે એક કૃત્યા ઉત્પન્ન કરી. તે પ્રલયકાળના અગ્નિ જેવી ભડભડ બળતી હાથમાં તલવાર લઈને રાજા અમરીશ પર તૂટી પડી. તે સમયે તે તેના પગના ધમકારાથી પૃથ્વીને ધ્રુજાવી રહી હતી, પરંતુ રાજા અમરીશ તેને જોઈને સહેજ પણ પોતાના સ્થાનેથી ખસ્યા નથી. પરમ પુરુષ પરમાત્માએ પોતાના સેવકની રક્ષા માટે પહેલેથી જ સુદર્શન ચક્રને જવાબદારી સોંપી હતી. જેમ અગ્નિ ક્રોધથી ફૂફાડા મારતા સાપને ભસ્મ કરી નાખે છે, તે જ રીતે ચક્રે દુર્વાસાજીની કૃત્યાને બાળીને ભસ્મનો ઢગલો કરી દીધો. હવે દુર્વાસાજીએ જોયું કે મારી બનાવેલી કૃત્યા તો બળી રહી છે અને ચક્ર મારી તરફ આવી રહ્યું છે, ત્યારે તેઓ ભયભીત થઈને પોતાના પ્રાણ બચાવવા માટે એકાએક ભાગી નીકળ્યા. જેમ ઊંચી ઊંચી લપટોવાળા દાવાનળ સાપની પાછળ દોડે છે, તે જ પ્રમાણે ભગવાનનું ચક્ર તેમની પાછળ પાછળ દોડવા લાગ્યું. જ્યારે દુર્વાસાજીએ જોયું કે ચક્ર તો મારી પાછળ પડી ગયું છે, ત્યારે સુમેરુ પર્વતની ગુફામાં પ્રવેશ કરવા માટે તે તરફ દોડવા લાગ્યા. દુર્વાસાજી ચારે દિશા, આકાશ, પૃથ્વી, અતલ, વિતલ વગેરે નીચેના લોક, સમુદ્ર, લોકપાલ અને તેમના દ્વારા સુરક્ષિત લોકોમાં તથા સ્વર્ગલોક સુધી ગયા. પરંતુ જ્યાં જ્યાં તેઓ ગયા ત્યાં ત્યાં તેમણે અસહ્ય તેજવાળા ચક્રને પોતાની પાછળ પડેલું જોયું. જ્યારે તેમને ક્યાંય પણ કોઈ રક્ષા કરનારનું ન મળ્યું ત્યારે તો તેઓ વધારે ભયભીત થઈ ગયા. પોતાના માટે રક્ષક શોધતા શોધતા તેઓ દેવ શિરોમણી બ્રહ્માજી પાસે ગયા અને બોલ્યા, બ્રહ્માજી, તમે સ્વયંભૂ છો. ભગવાનના આ તેજોમય ચક્રથી મારી રક્ષા કરો.
બ્રહ્માજીએ કહ્યું, જ્યારે મારું બે પરાર્ધનું આયુષ્ય સમાપ્ત થશે અને કાલ સ્વરૂપ ભગવાન પોતાની આ સૃષ્ટિ લીલા સમેટવા લાગશે અને આ જગતને બાળી નાખવા ઈચ્છશે, તે સમયે તેમના માત્ર ભવા ચઢાવતા જ આ તમામ સંસાર અને મારો આ લોક પણ લીન થઈ જશે. હું, શંકરજી, દક્ષ, ભૃગુ વગેરે પ્રજાપતિઓ, ભૂતેશ્વરો, દેવેશ્વરો વગેરે બધા જેમના બનાવેલા નિયમોથી બંધાયેલા છીએ તથા જેમની આજ્ઞા શિરોધાર્ય કરીને અમે લોકો સંસારનું હિત કરીએ છીએ, એમના ભક્તના દ્રોહીને બચાવવા માટે અમે સમર્થ નથી. જ્યારે બ્રહ્માજીએ દુર્વાસાને આ પ્રમાણે નિરાશ કરી દીધા ત્યારે ભગવાનના ચક્રથી બળી રહેલા દુર્વાસા કૈલાસવાસી ભગવાન શંકરના શરણમાં ગયા. શ્રી મહાદેવજીએ કહ્યું, દુર્વાસાજી, જે અનંત પરમેશ્વરમાં બ્રહ્મા જેવા જીવો અને તેમની ઉપાધિરૂપ આવા બ્રહ્માંડરૂપ શરીરો તથા બીજા પણ આવા હજારો બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે તથા નાશ પામે છે, જે બ્રહ્માંડોમાં અમારા જેવા તો હજારો ભટકતા રહે છે, તે પ્રભુના સંબંધમાં અમે કશુંય કરવાનું સામર્થ્ય ધરાવતા નથી. હું, સનતકુમારો, નારદ, ભગવાન બ્રહ્મા, કપિલદેવ, અપાંતરતમ, દેવલ, ધર્મ, આસુરી તથા મરીચી વગેરે બીજા સર્વજ્ઞ સિદ્ધેશ્વરો, આ અમે બધાએ ભગવાનની માયાને જાણી શકતા નથી, કારણ કે અમે તે જ માયાના ચક્રાવામાં છીએ. આ ચક્ર તે વિશ્વેશ્વરનું શસ્ત્ર છે. આ અમારા લોકો માટે અસહ્ય છે. તમે તેમના જ શરણમાં જાઓ. તે ભગવાન જ તમારું મંગલ કરશે. અમે કાંઈ કરી શકીએ એમ નથી. ત્યાંથી પણ નિરાશ થઈને દુર્વાસા ભગવાનના પરમધામ વૈકુંઠમાં ગયા, જ્યાં લક્ષ્મીપતિ ભગવાન લક્ષ્મીજીની સાથે નિવાસ કરે છે. દુર્વાસાજી ભગવાનના ચક્રના તેજથી બળી રહ્યા હતા. તેઓ ધ્રુજતા ધ્રુજતા ભગવાનના ચરણોમાં પડી ગયા. તેમણે કહ્યું, હે અચ્યુત, હે અનંત, આપ સંતોના એકમાત્ર ઈષ્ટદેવ છો. પ્રભુ, વિશ્વના જીવનદાતા, હું અપરાધી છું. આપ મારી રક્ષા કરો. આપનો પરમ પ્રભાવ ન જાણવાને કારણે જ મેં આપના પ્રિય ભક્તનો અપરાધ કર્યો છે. પ્રભુ, આપ મને તેનાથી બચાવો. આપના નામ માત્રનું ઉચ્ચારણ કરવાથી નરકના જીવો પણ મુક્ત થઈ જાય છે. શ્રી ભગવાને કહ્યું, દુર્વાસાજી, હું બધી રીતે ભક્તોને આધીન છું. હું બિલકુલ સ્વતંત્ર નથી. મારા સીધા સાદા સરળ ભક્તોએ મારા હૃદયને તેમના વશ કરી રાખ્યું છે. ભક્તજનો મને પ્રેમ કરે છે, હું તેમને પ્રેમ કરું છું. બ્રહ્મન, મારા ભક્તોનો એકમાત્ર આશ્રય હું જ છું. તેથી મારા સાધુ સ્વભાવના ભક્તોને છોડીને ન તો હું સ્વયં મારી જાતને ચાહું છું કે ન મારી અર્ધાંગીની વિનાશરહિત લક્ષ્મીને પણ. જે ભક્તો પત્ની, પુત્ર, ઘર, ગુરુજનો, પ્રાણ, ધન, આલોક અને પરલોક બધું જ છોડીને માત્ર મારા જ શરણમાં આવી ગયા છે, તેમને છોડવાનો વિચાર પણ હું કરી શકું નહીં. જેમ સતી સ્ત્રી પોતાના પતિવ્રત્યથી સદાચારી પતિને વશ કરી લે છે, તેવી જ રીતે મારી સાથે પોતાના હૃદયને પ્રેમબંધનથી બાંધી રાખનારા સમદર્શી સાધુ પુરુષો ભક્તિ દ્વારા મને પોતાને વશ કરી લે છે.
મારા અનન્ય પ્રેમી ભક્તો સેવાથી જ પોતાને પરિપૂર્ણ કૃત્ય કૃત્ય માને છે. મારી સેવાના ફળ સ્વરૂપ જ્યારે તેમને સાલોક્ય, સારૂપ્ય વગેરે મુક્તિઓ પ્રાપ્ત થાય છે ત્યારે તેઓ તેનો પણ સ્વીકાર કરવા ઈચ્છતા નથી. પછી સમયના પ્રવાહમાં નષ્ટ થઈ જનારી વસ્તુઓની તો વાત જ ક્યાં છે? દુર્વાસાજી, હું તમને બીજું શું કહું? મારા પ્રેમી ભક્તો તો મારું હૃદય છે અને તે પ્રેમી ભક્તોનું હૃદય સ્વયં હું છું. તેઓ મારા સિવાય બીજું કંઈ પણ જાણતા નથી. દુર્વાસાજી, સાંભળો, હું તમને એક ઉપાય બતાવું છું. જેમનું અનિષ્ટ કરવાથી તમારે આ વિપત્તિમાં પડવું પડ્યું છે, તમે તેમની પાસે જાઓ. નિરપરાધ સંતોના અનિષ્ટની ચેષ્ટાથી અનિષ્ટ કરનારું જ અમંગલ થાય છે. એમાં સંદેહ નથી કે બ્રાહ્મણોને માટે તપસ્યા અને વિદ્યા પરમ કલ્યાણના સાધનો છે, પરંતુ જો બ્રાહ્મણ ઉદંડ અને અન્યાયી બની જાય તો તે બંને તપસ્યા અને વિદ્યા વિપરીત ફળ આપવા માંડે છે. દુર્વાસાજી, તમારું કલ્યાણ થાઓ. તમે નાભાગના પુત્ર પરમ ભાગ્યશાળી રાજા અંબરીશ પાસે જાઓ અને તેમની ક્ષમા માંગો, ત્યારે તમને શાંતિ મળશે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા નવમ સ્કંધે અમરીશ ચરિતે ચતુર્થોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત અમરીશ ચરિત્રમાંનો ચોથો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.